એક સીધો સાધો માણસ, તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ.
દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. હાલો મિત્રો, આજે આપણે વાત કરીશું તમે લોકો જે વાવ વિધાનસભાનું પરિણામ આવ્યું તેને લઈ અને જાણતા હશો. ત્યારે મિત્રો, વાવમાં અત્યારે ભાજપની ભવ્યથી ભવ્ય જીત થઈ છે અને કોંગ્રેસની એક હાર જોવા મળી છે. ત્યારે મિત્રો, સ્વરૂપજી ઠાકોરની જીત પછી ઘણા બધા નેતાઓના નિવેદન, ઘણા બધા લોકોના નિવેદન સામે આવ્યા. ત્યારે મિત્રો, તમે લોકો Alpesh Thakorને તો જાણતા જ હશો. ત્યારે Alpesh Thakor દ્વારા ફરી એકવાર વાવ વિધાનસભાને લઈ Geniben Thakor ઉપર અને ગુલાબસિંહ રાજપૂત ઉપર આકરામાં આકરા પ્રહારો કરવામાં આવ્યા. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે એ વિડીયો જોઈએ જેમાં Alpesh Thakor દ્વારા Geniben Thakor ઉપર અને ગુલાબસિંહ રાજપૂત ઉપર આકરામાં આકરા પ્રહારો કરતા શું જણાવે છે તે પણ આપણે એકવાર જોઈએ.
સામે એક અહંકાર કેવો, એક સીધો સાધો માણસ, તો આપણી તો સંસ્કૃતિ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ. જ્યારે આ તો ઉમેદવાર લડતા હોય, દુશ્મન ના કહેવાય, ઉમેદવાર તો લડે, ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય, પણ એક સામાન્ય સીધો ભોળો ભાળો માણસ એની સજ્જનતા, એના સંસ્કાર બતાવી અને હાથ લાંબો કરે અને સામે એક રાક્ષસી હાસ્ય બતાવી અને ત્રીજી વાર હેટ્રિક મારવાની છે. લોકોએ હેટ્રિક મારી દીધી કે તારી હેટ્રિક ના વાગવા દઈએ. હું એવું માનું પાંચ હજાર વોટ તો એ ઓછા થઈ ગયા છે. એટલે આ અહંકારનો જવાબ છે. પાછા કોઈ એવું કે કે અમે આ કરીશું તે કરીશું, અને ભાભરના અંદર તો નેતા એવું કહેતા આપણા આપણા બેન કે પચાસ ટકા ક્યાંય નહીં, પચાસ ટકા ક્યાંય નહીં એટલે પંચાણું ટકા આપીને બતાવી દીધું, પંચાણું ટકા ક્યાંય નહીં, સ્વરૂપજી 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 કરી દીધું. અડાણે આપવાની વાત, અડાણે થોડું આપવાનું હોય. બીજું જો નેતાઓનું કામ શું છે? નેતાઓનું કામ તમારા કામ કરવાનું, એની સાથે તમને રક્ષણ આપવાનું કામ છે. હું આજે કહીને જાઉં છું વાવ સુઈગામ ભાભરના લોકોને, કોઈ એવો ચમરબંધી નથી, કોઈ એવા અસામાજિક તત્વો નથી, કોઈ એવા ગુંડાઓ નથી કે જે તમને ડરાઈ જાય, તમને રંજાડી જાય, તમારું લૂંટી જાય. બેઠો છું Alpesh Thakorને હવે તો સ્વરૂપજી એટલા. નેતાઓનું કામ ગુંડાગર્દીને ખતમ કરવાનું હોય, ગુંડાઓને પ્રોત્સાહન આપવાનું ના હોય. નેતાઓનું કામ પ્રજા મુક્તપણે જીવી શકે, નિર્ભય રીતે જીવી શકે, આ માહોલ આપવાનું કામ એ નેતાઓનું છે. અને કોઈ અસામાજિક તત્વ, કોઈ ગુંડા તત્વ એવું માને કે અમે ડરાઈ દઈશું, ડગાઈ દઈશું કે આને મારીશું, લૂંટી લઈશું, તો હવે જમાનો નથી. આ મોદીનું ભારત છે.
અને તમને કહી જાઉં છું, વાવ સુઈગામની કોઈ પણ પ્રજાને ક્યારે અડધી રાતે કઈ જરૂર પડે અને એવું લાગે કે કોઈ દબાવે છે, ડરાવે છે, તો યાદ કરજો Alpesh Thakor ને, યાદ કરજો અમીરા માછલ. આ પરશુરામ જ છે. અને આએ મેં હમણાં કહ્યું રજનીશભાઈ, આ એ તીખું મરચું જ છે, આ દેખાય એવું નહીં. આ તમને કહી દઉં, પણ બધા એક રહો. જો ચૂંટણી પતી ગઈ, ચૂંટણી ચૂંટણીનું કામ કરી લીધું, તમે ધારાસભ્ય બની ગયા. હું લોકોને કહું છું, તમામ સમાજોને સાથે લઈને ચાલો.
વિડીયો જોયો ને, આ હતા Alpesh Thakor. તો Alpesh Thakor દ્વારા હાલ જે વાવ વિધાનસભામાં ભાજપની ભવ્ય જીત થઈ ત્યાર પછી Alpesh Thakor આકરા પાણી જોવા મળ્યા અને Geniben Thakor અને ગુલાબસિંહ રાજપૂત ઉપર પણ આકરા પ્રહારો કરવામાં આવ્યા. ત્યારે મિત્રો, વાવ વિધાનસભામાં સ્વરૂપજી ઠાકોરને પણ સલાહ સૂચન આપવામાં આવે છે કે ભાઈ, આ વખતે તમે બે હજાર મતથી જીત્યા, પરંતુ આવતી વખતે એવી તમે પૂરજોશથી તૈયારી કરો અને એવું જનતાના અને લોકોના કામ કરો જેથી કરીને તમે અત્યારે જે બે હજાર મતથી જીત્યા તે આવનાર સમયમાં તમે પચાસ હજાર કે પણ તેથી વધારે લીડથી જીતો, તેવી પણ શુભકામના આપવામાં આવી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં ન હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.